તાલુકા પંચાયત ના સદસ્યો છો હા બરોબર ટીમાણા રોડ હા અને ટીમાણા ઉપર જે બ્રિજ બને છે તે આપ તો તાલુકા પંચાયતના પ્રમુખ છો હા એટલે એના માટે થઈને કઈ અપડેટ મળતું નથી તો તમારી જોડે એ વાત કરવી હતી કે ભાઈ આમાં શું છે જે રોડ છે ને બીજો હાથ જે બીજો હાથ જે મારવાનો આવે બીજો પરિવાર બનાવવાનો અરે આખો રોડ જ તૂટી ગયો છે પણ કેમ હાથ મારવાનો હું તમે હું સાંભળું સાંભળું રોડ આખો તૂટી ગયો એની માટેની પ્રક્રિયા જેના જે એજન્સી કર્યું એની બ્રેકલિસ્ટ માં નાખી કામ નબળું છું પછી એવું તળાવ તાલુકામાં એના જવાબદારી છે અરે ભાઈ સેવાની વાત કરો પછી હું એમ કઉ છુ કે કુંડેલી ટીમાણા કુંડેલી ટીમાણા રોડ તમારા મત વિસ્તારની વાત છે એટલે આપડે એની જ વાત કરીએ તાલુકા વાત નથી કરવી હાઈ બનવાનો છે એમ કીધું મને કોણે સરભૈયા જે છે ને કોણે કીધું એવું તમને સરભૈયા આપણો માર્ગ અને મકાન વિભાગ નો એન્જિનિયર છે ને આ એક આ રોડ છે એ ચાર વર્ષ પહેલા મંજૂર થયો હતો હા બરોબર અને લોકો આવીને ડખાડો કરી ગયા અને જેવો તેવો રોડ બનાવીને વહી ગયા હા તો પછી એજન્સી માટે એજન્સી માટે હું પગલા લીધા આપણે એજન્સી માટે એને બે લિસ્ટ માં નાખી કોણ એના બિલ એને બનાવા દીધું હે જિલ્લામાંથી નહીં એટલે હું એમ કઉ છું કે તમે તમે એમાં જાણો છો કાઈ કે મને જે જિલ્લામાંથી જાણવા મળ્યું હું જ્યારે જ્યારે જયારે રજૂઆતો માર્ગ અને મકાન વિભાગ ને કરતો હોવ ને જ્યાં એટલે મને આવી શું જાણવા મળ્યું કે ભાઈ એના માટે મેં આ કાર્યવાહી કરી છે ચાર વર્ષની વાત નથી કરતો હું જે વાત કરું છું ને આ ત્રણ મહિના પેલા આ બે ત્રણ મહિનામાં જે ઉપર પગલા લીધા એની વાત કરું છો શું પગલા લીધા એ તમે તમે તમારા મત વિસ્તારના લોકો જણાવશો કે હું પગલા લીધા પગલા નબળું કામ થયું છે ને ટાઈમે કામ સારું કર્યું નથી તમે હું પગલા લીધા સરકારે હું પગલા લીધા તમે એક તમે આ વિસ્તારના પ્રતિનિધિ છો અને તાલુકા પંચાયત ના પ્રમુખ છો તો તમે હું પગલા લીધા એવું કઈ જણાવશો એમ કો મેં લેટર મારો લખી અને આની ઉપર કાર્યવાહી થાય અને મારે આ રોડ પાછો તમે જે લેટર લખ્યો છે એની કોપી મને મોકલી શકશો હા મોકલી આપો ઓકે આ મારો છે એની ઉપર કોપી મોકલી આપજો પાકો અને બીજું હું તમને એ કહેવા માંગુ છું કે શેત્રોજી ઉપર પુલ બને છે હા જિલ્લા છે ને હા એને પાંચ વર્ષ થઈ ગયા પુલ તે ત્રણ પિલર ઊભા થઈ ગયા અને ઈ પુલ એમ એમ જ પડ્યો છે તમે એમાં એના માટે શું કહેવા માંગો છો એમાં મેં ચૌધરી સાહેબ હતા ને હા ચૌધરી સાહેબ હતા કે છે ના અત્યારે એની કાસ્તીર થઈ ગયા હા તો બીજો કોણ સા દે આવ્યો એ સર્વય આવ્યો અને એ જોડે વાત થઈ થી તમને એટલે હું એમ કહું છું તમે વાત કરો બરોબર જો રાણાભાઈ તમે એક સત્તાધારી પ્રમુખ છો અને એમાં વિશેષ કરીને તમે તાડાવડ કુંડેલી માખાણીયા સિટના પ્રતિનિધિ ન્યાસી ચૂટાણા છો પાકો બરાબર છે મેં તમને ક્યારે વાત નથી કરી આજે આ બળત્રાનેથી હવે વાત કરું છું પાકો કે તમે તમે વારંવાર તમે બધા ઠેકાડે રાખો કે ચૌધરી સાહેબ હતા અને વાત થઈ અને અત્યારે સર્વે આવ્યો વાત થઈ તમે ખરેખર મૂળભૂત રીતે શું કરવા માંગો છો કે આ રોડ બનશે કે આ પુલ બનશે શું એના માટે તો તમે હું કેવા માંગો પુલ બનવાનો છે પુલ તો બનવાનો છે કે દે બનશે પણ જો એક તો કોન્ટ્રાક્ટર એની ટાઈમ લિમિટ તો એ મર્યાદાની માર્કોને પૂરો કરવાનો અધિકાર હોય ક્યારે ક્યારે પૂરો કરવાનો છે એને પણ એ ટાઈમ લિમિટ મેં ખબર નથી પણ ટાઈમ લિમિટ ની અંદર એને કરવાનો અધિકાર હોય ને અરે રાણાભાઈ તમે પ્રમુખ છો તમે ક્યારે ક્યારે પૂરો કરવાનો તમને ખ્યાલ તો હોવો જોઈએ ને કે ભાઈ મારા વિસ્તારમાં એટલા એટલા કામ આલે છે અને ઈ કામ ક્યારે પૂરા કરવાના કોણ કોણ આનો કોણ કોન્ટ્રાક્ટર છે પુલ નો ઈ છે હા રાજબાની કોણ રાજબા કોમ કોન્ટ્રાક્ટર વાળા હા તો પણ એની એની જોડે તમે વાત કરી ક્યારે એની જોડે આપણે વડીલ ને તમે માનો તમારો આભાર પણ કહેવાનો મતલબ તમારા મતવિસ્તારમાં તે અને કુંડેલી ટીમાણા રોડ રોડ ના પુલ બે ના નું જે કઈ મુશ્કેલી છે અને રોડ પાંચ વર્ષ પેલા મંજૂર થયો બ્રિજ પણ પાંચ વર્ષ પેલા મંજૂર થયો બ્રિજ અત્યારે ગણેશ શાળા નવયુગ શાળા એના એના વાહનો પસાર થાય છે બરાબર તમે ક્યારે આવ્યા છો ત્યાં સ્થળ મુલાકાત માટે હા ક્યારે આવ્યા હતા હું આવ્યા લગભગ

અધિકારીઓ ને કોન્ટ્રાક્ટરો ને કેવું અમુક વસ્તુ કોન્ટ્રાક્ટરો જે પોતાની મિલી હોય ને જો ભાઈ તમે બધાય મિલી ભગત છો ના ના મિલી ભગત થી હાલતા હોય તો એમ બોલી ન એક કે અરે મિલી થી નો હાલતા હોય તમે હા તો આ કામ કેમ નથી થાતું કામ તો

એની તો એજન્સી ની બ્લેક લિસ્ટ માં નાખી છે હોય ટાઈમ લિમિટ તો પછી મને એનું બહુ એમ નથી કે તો હું કે ભાઈ તમે એજન્સી ને બ્લોક લિસ્ટ માં નાખી છે તો એ તમારે તમારા પ્રજાને દેખાડવું પડશે ને હા ઈ દેખાડીએ એ તો તમે જ રાખો ક્યારે દેખાડશો તમે કાલ બાર એક વાગ્યા પેલા તમારો લેટર વોટ્સએપ પર નાખું કાલે ક્યારે દેખાડશો તમે કાલે કાલે રાણાભાઈ લોકો લોકો તમને મત આપે છે ભલે હું એક મારી વાત સાંભળો જરૂર ભાઈ બોલો ને મારી વાત સાંભળો બોલો બાકીની કામ જે એ મુકી ને ગયા છે નબળું કામ કરી ને ગયા એના માટે જિલ્લા પંચાયત જ્યારે કારોબારી જિલ્લા પંચાયતમાં મળે ને ત્યારે પણ શાસક પક્ષના આગેવાનો એ આ વસ્તુમાંથી હેરાન ન થાય એના મને કેવો કે પાંચ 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 વર્ષથી જે રોડ બને છે ઈ રોડ નો કોન્ટ્રાક્ટર છે એ ખોટો છે એને કામ ખરાબ કર્યું છે ચાર ચાર વર્ષથી જે તમે કેવો કન્સ્ટ્રકશન નું જેતુજી નદી ઉપર સ્થગિત થઈ ગયું છે તમે ધારદાર રજૂઆત કરો છો કોને એ મને કોને ધારાસભ્ય ધારાસભ્ય શું કરે છે પ્રજાલક્ષી કરો છો વર્ષમાં પૂરું કરવાનું હોય પાંચ પાંચ વર્ષથી તમે એમ કે પ્રજાલક્ષી કામ કરીએ કઈ રીતે કામ કરો છો પ્રજાલક્ષી લક્ષી કામ કરતા હોય એની સમય મર્યાદા ટાઈમ આ તે હોતું હોય નો અનુકૂળ થાય તો સરકાર એમ નહીં અમે અરે શિસ્ત બંગલા પગલા લે ને બ્લેક લિસ્ટ નાખી દીધું અરે મને સાંભળો એમ કહું છું હા ઉંડેલી ટીમાણા રોડ છે એ 6 વર્ષ થઈ ગયા છે બરોબર હા 6 વર્ષમાં તમે શું કામગીરી કરી કરી ક્યાં છે વર્ષ થયા હે આ 6 વર્ષ પૂરા થવા આવે છે ના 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 6 વર્ષ પૂરા નથી થયા તો મને મને જણાવો તમે પણ હું અમે તાલુકા પંચાયતનો હું સભ્ય બન્યો અરે મને અરે ભાઈ કદાચ મારી વાત સાંભળો મારી વાત સાંભળો છોડો ભાઈ તમે બોલો હું તાલુકા પંચાયત ના સભ્ય બનો પછી એના ખાતમુહૂર્ત ભારતી બે કર્યું મને ખબર છે અને સો વર નું ક્યાં કહો સો વર તમારી સમજી પૂરી નથી થઈ ઓકે ઓકે કદાચ મારી ભૂલ થઈ હોય પણ એને તમે આ વિસ્તાર ને જણાવો ને ભાઈ આ કામ હા જણાવે કાલે આખો તમારે જે જોતું હોય તમને પ્રકેટ કરે ને મારે ન્યાય મળે હું કરાવું છું મારે તમારી પાસે સાંભળવું છે ભાઈ છ વર્ષ નથી પૂર્યા થયા પણ આ રોડ બે વર્ષ માં પૂરો કરવાનો તો કેમ ન થયો પણ એ એજન્સી એ નથી કર્યો એની સામે પગલા તો લીધા શું પગલા લીધા તમે એ લોકો એના બ્લેક લિસ્ટ નાખી દીધા એને એના ડીલ એટ ગયા ઈ ઈ ટુ આ શું કરે પણ તમે ખાલી ડીલ માં નાખ્યા પછી હું પ્રજાને શું કરવાનું એનો મેજર રોડ પાછો બને કેદી બનશે ક્યારે બનશે હું કરવા બને એ પૂછી લે કાલે તમને તમને જવાબ આપી લખ વાગે વાકો પરકેટ આપો તમારો બ્રિજ બને છે એનો ક્યાં અટક્યું છે હું તકલીફ છે ક્યારે શરૂ કરવું ટૂંકા મે તમને એટલા માટે ફોન કર્યો કે રાણા સોલંકી છે તમારી કોઈ વાંધો નથી હું એક તમારા ગામ તમારા મતવિસ્તારનો એક મતદાર છું ઈ મતદારના હિસાબે હું તમને કઉ હા કે રાણાભાઈ પાંચ પાંચ વર્ષથી જે કામ છે સરકાર માંથી દેવા સરકાર તો રૂપિયા આપે છે ભારતીય જનતા પાર્ટી ની વાત સરકાર રૂપિયા આપે છે સરકાર રૂપિયા આપે છે સરકાર રૂપિયા આપે છે કેમ કોન્ટ્રાક્ટરો આટલા બધા કોન્ટ્રાક્ટરો એટલા બધા પેઢી કેમ ગેલા છે એની અરે કોની કોની સાઠગાઠ છે એવું તો કઈ જાણવા નથી સાંભળો ભાઈ હા રાજકીય રીતે નહીં જોતા હું તમારા તમારા મસ્તિષ્ઠ નો એક મતદાર છું હા તો હું તમારા અને સાંભળો હા મારો રાઈટ છે મારે તમને પૂછવું છે હા બોલો બોલો કે ભાઈ આ આ બે કામ છે હા એક કુંડેલી ટીમાળા રોડ અને એક છેત્રુજી નો પુલ કેમ અત્યાર સુધી સમય લિમિટમાં પૂરા ના છે હવે અમુક વસ્તુઓ છે જરોભાઈ જે એજન્સી આપતા એની થોડી ઘણી પણ અરે તમે એક તાલુકા પંચાયતનો પ્રમુખ એટલે હલો તાલુકા પંચાયતનો પ્રમુખ એટલે મોટો એક તાલુકાનો એક ધણી કહેવાય હા તમને પોતાને ખબર પડવી જોઈએ મારા તાલુકાની અંદર કેટલા કેટલા કામ ચાલુ છે અને ક્યાં મુશ્કેલી છે તમે ખાલી મને તમારા મતવિસ્તારની મુશ્કેલી કહેવા ને આખા તાલુકાની આપણે છોડી દઈએ તમારા મત વિસ્તારની મને મુશ્કેલી કયો તમને કીધું એક નાગરિક તરીકે કે આમાં શું પડ્યા છે કોન્ટ્રાક્ટર સામે તમે હું પગલા લીધા સરકારે શું પગલા લીધા આ વિસ્તારની પ્રજા જાણવા માંગે છે ભાઈ બ્લેક નાખી છે

એના હિસાબે મેં તમને વાત કરી છે કાંઈ વાંધો નહીં એના ટૂંકા ન્યાય ને શરૂ થાય એવા રાણાભાઈના પ્રયત્ન કાલે એક વાગે તમને ટાઈમ ટેબલ આપી દે કાઢી હું તમને મળવા આવું છું ઓકે આવો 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 ઓકે